જોરશોરથી ગાજેલા સુરતના ડાયમંડ બુર્સ પ્રોજેક્ટ હાલ બિન વપરાશી સ્થિતિમાં પડ્યો છે. વિશ્વના સૌથી મોટા કોમર્શિયલ કેમ્પસ તરીકે જેને ગણવામાં આવ્યું હતું તે સુરત ડાયમંડ બુર્સના ઉદ્ઘાટનને લાંબો સમય વીતી ગયા બાદ હજી પણ બુર્સમાં હીરાનો વેપાર શરૂ થયો નથી. ભવ્ય ઇમારત ભૂતિયા બની ગઈ હોય તેવો ભાસ થવા લાગ્યો છે.
સુરત ડાયમંડ બુર્સ નિષ્ફળ રહ્યું હોવાના દાવા થવા લાગ્યા છે, ત્યારે સુરત ડાયમંડ બુર્સની કમિટી બુર્સને ધમધમતું કરવા મરણિયા પ્રયાસ કરી રહી છે. આજે ફરી એકવાર સુરત ડાયમંડ બુર્સના લાલજી પટેલે એક વીડિયો જાહેર કરીને દશેરાના દિવસથી સુરતના મુખ્ય હીરા બજારના ચાળીસ વેપારીઓ બુર્સમાંથી હીરાની ખરીદી કરશે તેવી જાહેરાત કરી છે. સુરત ડાયમંડ બુર્સના લાલજી પટેલે એક વીડિયો દ્વારા જારી કરેલા નિવેદનમાં કહ્યું કે સુરતના મહિધરપુરા મિની બજાર, ચોકસી બજારના ચાળીસ હીરાના વેપારીઓ દશેરાના દિવસે સુરત ડાયમંડ બુર્સમાં ખરીદી કરવા આવશે. આ સાથે જ દશેરાના દિવસથી બુર્સમાં વેપાર ધમધમતો થશે. હીરા બજારના વેપારીઓની અવરજવર બુર્સમાં વધશે. બુર્સ શરૂ કર્યા પછી એક હકીકત એવી પણ સામે આવી હતી કે સુરત ડાયમંડ બુર્સમાં નાના વેપારીઓ અને બ્રોકર્સ માટેની કોઈ વ્યવસ્થા અંગે વિચારાયું જ નથી. આ મુદ્દે લાલજી પટેલે વિડીયોમાં જાહેરાત કરતા કહ્યું છે કે નાના વેપારીઓ માટે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. એકસો પચાસ જેટલી કેબિન બનાવાઈ છે, જે વેપારીઓને ભાડે આપવામાં આવશે. આ ઉપરાંત એક મોટા હોલમાં પાંચસો ટેબલ મૂકવામાં આવ્યા છે. આ જગ્યાએથી નાના વેપારી, દલાલો પણ સોદા કરી શકશે. આમ તો Surat Diamond Bourse real natural ડાયમંડના બિઝનેસ માટેનું સંકુલ બનાવ્યું હતું. જો કે રિયલ ડાયમંડના બિઝનેસને આ સંકુલમાં કેન્દ્રિત કરાવવામાં પરસેવો પડી રહ્યો છે, એટલે આખરે આ કેમ્પસમાંથી લેબગ્રોન ડાયમંડનો પણ વેપાર થાય તે માટે બુર્સ તૈયાર કરનારા હીરા ઉદ્યોગના માંધાતાઓએ મન બનાવ્યું છે. લેબગ્રોન ડાયમંડનો વેપાર પણ બુર્સમાં શરૂ થાય તે માટે આવતીકાલે તારીખ પાંચ ઓક્ટોબરના રોજ લેબગ્રોન ડાયમંડ એસોસિએશનની આગેવાનીમાં એક મિટિંગનું આયોજન કરાયું છે. તેમની જરૂરિયાત અનુસાર બુર્સમાં વ્યવસ્થા ગોઠવવામાં આવશે તેવું બુર્સ કમિટી વતી લાલજી પટેલે કહ્યું હતું.
આપણે સૌ જાણીએ છીએ કે સાતમી જુલાઈના રોજ અઢીસો ઓફિસના ઓપનિંગ થયા હતા અને તે દી આઠથી દસ હજાર માણસોએ વિઝિટ કરી હતી. ત્યાર પછી ઓફિસો વધારે કેમ ચાલુ થાય એના માટે અમારા પ્રયત્ન સતત ચાલુ રહ્યા છે. હીરા બજારની અંદર ડાયમંડ બુર્સના આપણા પ્રેસિડેન્ટ અરવિંદભાઈ ધાનેરા, એના આગેવાનીમાં ત્યાંના વેપારીઓ સૌ કોઈ મળેલા અને એ બધામાંથી ચાલીસ વેપારીઓએ એક પ્રોમિસ આપ્યું છે કે દશેરાના દિવસે અમે ત્યાં ડાયમંડ બુર્સમાંથી ખરીદી કરીશું. એટલે મિત્રો, હીરા બજારની અંદર જ્યાં ચાલીસ પચાસ જે વેપારીઓ છે એ ખરીદી કરવા આવે એટલે હીરા બજારની અંદર મોટી બજાર ને મિની બજાર, મોટી બજારને આપણે મહિધરપરા, એમાંથી એક હજાર ઓફિસો છે, એટલે એ બધા વેપારીઓ ત્યાં ધીમે ધીમે કારોબાર એમનો શરૂ કરશે, એટલે દશેરાએ ઓપનિંગ થતાં કારોબાર વધી જવાનો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
લાલજી પટેલે બુર્સને સફળતા સુધી દોરી જવાના મુદ્દે થતી અનેક વાતો અને અટકળોને ખાળવા તેમણે જારી કરેલા વિડીયોમાં કહ્યું હતું કે વૈશ્વિક સ્તરે હીરા ઉદ્યોગમાં મંદીના પગલે બુર્સને કાર્યાન્વિત થવામાં સમય લાગી રહ્યો છે, પરંતુ વહેલું મોડું સુરત ડાયમંડ બુર્સ ધમધમતું તો થશે જ, તેમાં કોઈ શંકા કે વિચાર કરવાની જરૂર નથી.